સાંભળ્યું એટલે સમાજનું કલ્યાણ થયું. જે સ્વીકાર કરે એનો બેડો પાર થાય છે. ગુરુ તો એ કહેવાય છે જે પાલન કરે. એક મહારાજનું ત્યાં એક બેન ગઈ કે બાપુ, મારો દીકરો ગોળ ખાય છે અને બહુ જ ખાય છે. તો બેટા આવતા અઠવાડિયે આવજે. અઠવાડિયા પછી ગઈ એટલે કે હવે બેટા આજથી ગોળ બંધ કરજે. કારણ કે મહારાજ આ તો તે દાડ કીધું હતો, પણ કે તે દાડ તો હું જ ઉઠાવતો હતો. એટલે અંગ્રેજીમાં કહેવત છે, ચેરિટી બિગિન્સ એટ હોમ. તમે જે બોલો છો એમાંથી સમાજના કલ્યાણ માટે તમે શું કરો છો? પૂજ્ય કડવારામ મહારાજ પછી અમુક વખતે નોમ છે એવી ભાષા આવી જાય હો. તમે એવું ના માનો કે અમૃત ને હોય, ગમે ત્યારે ગમે એને ખરું કહેવાય તો પાછા કહી દી. અમારે જેવા ના કે અમે તો ડરપોક કહેવાય. મહારાજ મારે તો હું શીખતો હતો ત્યારે મને ભજન શીખવાડવા આવેલા છે. પછી હવે બીજી કશું વાત મારે કરવાની. પૂજ્ય મહાત્માઓ, આચાર્ય મહાપુરુષો, આ ગામને, આ ગામની ધરતીને અને સમાજના સેવક તરીકે દોલતરામ મહારાજના મહાપુરુષો સાથે હું આપના ચરણોમાં લાખ લાખ વંદન કરું. ટૂંકમાં કહીશ, છેલ્લા 5-10 વર્ષથી સમાજની પણ એક ઉઘરાણી હતી. સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો, સંતો મહંતોનો એક મત થયો. પવિત્ર ત્રણ વાર ખૂબ મોટા પાયા પર સંતોને ભેગા કર્યા, રાજકીય આગેવાનો ભેગા કર્યા, સમાજના આગેવાનો ભેગા થયા અને એમણે બધાને કહ્યું, મહારાજ, રણુજામાં આપણા ઉપર 18 18 સમાજને વિશ્વાસ છે અને રણુજામાં ગુજરાતીઓને બહુ તકલીફ પડે છે રહેવાની, નાવા ધોવા, ખાવા પીવાની, તો એ સગવડતા ઊભી થાય તો બહુ સારું. અમે વાલારામ મહારાજ સાક્ષી છે, આકોલીના સંતો સાક્ષી છે, બીજા અહીંયા કેટલાય સંતો સાક્ષી છે. અમે હું શિખર 50 વાર ગાડી લઈને 5-10 વર્ષ સુધી જમીન માટે શોધખોળ કરી. અંતે સંતો મહંતોના, બેન દીકરીઓના, સમાજના વડીલોના આશીર્વાદથી આપણી જમીન પ્રાપ્ત કરી.
ગયા નવરાત્રિના ચોથના દિવસે આપણે જમીન ખરીદી હતી અને અત્યારે હાલ ટેમ્પરરી 1000થી 1500 માણસો રહી શકે, નાવા ધોવાની, ખાવા પીવાની તમામે તમામ વ્યવસ્થા આપણે રણુજા ઉપલબ્ધ કરી દીધી છે. એટલે આપ સૌના આમંત્રણ છે. અમે એવું નથી કહેતા કે તમને દૂધ પાક આપશું, પણ કઢી ખીચડી તો આપશું, આપશું અને આપશું. શબરીના ઘેર ભગવાન ગયા હતા તે જે પ્રસાદ હતો ને એવો ભાવવાળો પ્રસાદ તો અમે આપીશું. 24 કલાક ચાલુ કરી દીધું છે, હો. એટલે ગમે ત્યારે આપ જઈ શકો છો. આવો.